એ છે પ્રાપ્તિનો આનંદ. આપણે એને સમજવાની કોશિશ કરવાના છીએ. એના માટે આપણે ત્રણ તબક્કાની અંદર વિચાર કરીશું. ત્રણ તબક્કામાં આપણે પ્રાપ્તિના જ્ઞાનની દિશામાં આગળ વધવાનો વિચાર કરવાના છીએ. પહેલો તબક્કો છે વિચાર, બીજો તબક્કો છે વિશ્વાસ અને ત્રીજો તબક્કો છે વિચાર. વિચાર, વિશ્વાસ અને વિચાર. ગયા વર્ષે આપણે આ જ કોન્ફરન્સની અંદર આના વિશે થોડીક વાત આપણે જોઈ હતી. હવે એ જ વિષયને આપણે ફરીથી દ્રઢીકરણ કરવાના છીએ. વિચાર, વિશ્વાસ અને વિચાર. પહેલો વિચાર કયો છે? જ્યારે આપણે ભગવાનના સ્વરૂપ સંબંધી સુખની અંદર આગળ વધવા માંગીએ છીએ ત્યારે સૌથી પહેલો વિચાર આપણને શાસ્ત્ર સમજાવે છે, એ છે આપણા ગુરુના જીવનનો વિચાર, સંતના જીવનનો વિચાર. જ્યાં સુધી આપણે એ વિચારની અંદર સ્થિર નથી થતા ત્યાં સુધી ભગવાનનું જ્ઞાન પ્રાપ્ત કરી શકાતું નથી. એટલે જ્યારે જ્યારે ભગવાન સ્વામિનારાયણે વચનામૃતની અંદર ભગવાનનું સ્વરૂપ સમજવાની વાત કરી ત્યારે દરેક સ્થાને એવી વાત કરી કે સંતના વચને કરીને ભગવાનનો નિશ્ચય થાય છે. એ સંતને પહેલા ઓળખવા. કઈ રીતે ઓળખવા? સાધારણ રીતે લોકમાં એવી માન્યતા હોય છે, સંત એટલે વસ્ત્ર, ભગવું વસ્ત્ર કે ધોળું વસ્ત્ર. એનાથી સાધુને ઓળખવાની એક પરંપરા આપણે ત્યાં ચાલતી આવે છે, સમાજમાં બહુ વ્યાપક પ્રમાણમાં છે. પણ ભગવાન સ્વામિનારાયણ ના પાડે છે, શાસ્ત્ર ના પાડે છે કે વસ્ત્રથી કોઈ દિવસ કોઈ સંતને ઓળખી શકાતા નથી. લોકો આવી માન્યતાનો દુરુપયોગ પણ કરતા હોય છે. અમારા સારંગપુરનો પ્રસંગ છે અને આપે કદાચ પૂર્વે સાંભળેલો પણ હશે. અમારા સારંગપુરની અંદર બગીચાની અંદર એક માણસ કામ કરતો હતો. આજથી પંદરેક વર્ષ પહેલાની વાત છે. એ માણસનું નામ હતું મેલો. એનું નામ હતું, એના ફોઈએ પાડેલું. લગભગ નામ જેવા જ એના ગુણ હતા અને ક્યારે નાતો હશે કોઈને ખબર નહીં, પણ ભજન બહુ સારા ગાતો. રાત્રે અમારી સંતોની katha થતી, સંધ્યા આરતી, શયન આરતી પછી અડધો કલાક ભજનો ગવાય તો એમાં ઘણી વાર મેલો પોતે આવે અને કીર્તનો સરસ ગાતો ઊંચા ઊંચા અવાજે. હવે એકવાર એવું થયું કે કંઈક પ્રસંગ એવો બન્યો હશે કે પછી એને અહીં અસંતોષ હશે આ મંદિરના પગારથી, મેલો છે મંદિર છોડીને જતો રહ્યો. ત્રણ ચાર વર્ષ પછી એકવાર એવો પ્રસંગ બન્યો કે મંદિરના કેમ્પસમાં એક યાત્રાની બસ આવી, જેમ અવારનવાર આવતી હોય છે એ પ્રમાણે.
પચાસ સાઠ યાત્રિકો ઉતર્યા નીચે, કેટલાક મંદિર ઉપર દર્શન કરવા માટે ગયા. એમાંથી એક મહાત્મા ઉતર્યા, માથે મોટા વાળ હતા, દાઢી હતી, લાંબી માળા હતી ગળાની અંદર, અને એ આવ્યા આપણી ઓફિસ તરફ. અત્યારે તો એ ઉતારા ઓફિસ નીકળી ગઈ છે, પણ એ તરફ પોતે આગળ આવ્યા અને ત્યાં ઘનશ્યામ પ્રકાશ સ્વામી, જે આપણો સારંગપુર મંદિરનો બગીચો સંભાળે છે, તે બેઠા હતા. અને આ જે મહાત્મા આવ્યા એટલે ઘનશ્યામ પ્રકાશ સ્વામી એકદમ ઊભા થયા અને કીધું કે મહારાજ ક્યાંથી પધારો છો? એ કે સ્વામી જય સ્વામિનારાયણ, મને ન ઓળખ્યો? એ કે ના, તમારી ઓળખાણ ના પડી. એ સ્વામી હું તો મેલો છું. કે તારી આ શું છે બધું? એ કે હા સ્વામી, હવે તો મારો આશ્રમ ચાલે છે અને આ બધા મારા શિષ્યો છે અને હું જાત્રા કરાવવા માટે નીકળ્યો છું. તે ઘનશ્યામ પ્રકાશ સ્વામી એની દાઢી પકડી કે આ શું ધંધા આદર્યા છે તે બધા? એ કે સ્વામી રેવા દો, હવે હું મેલો નથી, હવે તો ગુરુ થયો. હવે આટલું સહેલું છે, જો કોઈને ગુરુ થવું હોય આ દુનિયાની અંદર, દુનિયા ઝુકતી હે ઝુકાને વાલા ચાહીએ. ભગવા કપડા પહેરી લેવાના અને થોડુંક ભજન ગાતા શીખી જવાનું, ના આવડતો એ વાંધો નહીં, પણ પચીસ પચાસને આશીર્વાદ આપી દેવાના, એટલે બે ચારના તો સિદ્ધ થશે અને ભક્તિ ચાલશે. દુનિયામાં આવો પણ એક વિચાર ચાલે છે, ભગવા વસ્ત્રથી સાધુ. મહારાજે ના પાડી છે. બીજી એક પરંપરા એવી છે, લોકો એવું સમજતા હોય છે કે બહુ સારી katha કરે, બહુ સારા pravachan કરે, છટાદાર વાત કરે ને એટલે મહાત્મા છે એ મોટા કહેવાય. હવે એ તો એક કળા છે. pravachan કરતા કોઈકને આવડે, pravachan કરતા કોઈકને ન આવડે. જેમ કોઈકને ગાતા આવડે ને કોઈકને ગાતા ન આવડે, કોકને હાર્મોનિયમ વગાડતા આવડે ને કોકને હાર્મોનિયમ વગાડતા ન આવડે, કોકને નાચતા આવડે ને કોકને નાચતા ન આવડે, કોકને ચિત્ર દોરતા આવડે ને કોકને ચિત્ર દોરતા ન આવડે. તો જેને ચિત્ર દોરતા આવડે એને શું કહેવાય? કલાકાર કહેવાય, કે આર્ટિસ્ટ કહેવાય. જેને ગાતા આવડે એને આર્ટિસ્ટ કહેવાય, જેને હાર્મોનિયમ વગાડતા આવડે એને આર્ટિસ્ટ કહેવાય. એમ કોકને katha વાર્તા કે pravachan છટાદાર કરતા ન આવડે અને કોકને સરસ pravachan કરતા આવડે, તો જેને બહુ સારું pravachan કરતા આવડે એને બહુ બહુ તો આર્ટિસ્ટ કહેવાય, સંત ના કહેવાય. હા, બની શકે કે એની અંદર સંતતા પણ હોય અને pravachan કળા પણ હોય, એ જુદી વસ્તુ છે. પણ ક્યારે એવું ના કહેવાય કે બહુ સારું pravachan કરે છે એટલે મહાત્મા મોટા છે, ના, એવું ના કહેવાય. ત્રીજી એક માન્યતા એવી છે કે જો કોઈ ચમત્કાર દેખાડે તો મહાત્મા મોટા. જો કંઈક આમ હાથમાંથી કંકુ ખેરવી બતાવે ને નાળિયેર ફોડીને ચુંદડી કાઢી બતાવે ને અને એવું કંઈક આમ પરચો બતાવી દે ને તો મહારાજ છે બહુ મોટા. તમે ગીતા વાંચો, ભાગવત વાંચો, રામાયણ વાંચો, મહાભારત વાંચો, ઉપનિષદ વાંચો, વચનામૃત વાંચો, સ્વામીની વાતો વાંચો, એક પણ શાસ્ત્રમાં કોઈ જગ્યાએ એવી ડેફિનેશન નથી કે જે બહુ પરચા બતાવતા હોય એને મહાત્મા કહેવાય, એવું ક્યાંય નથી.
છતાં પણ છતાં પણ એક બહુ જ મોટો વર્ગ એવો છે, ભણેલા ગણેલા બુદ્ધિશાળી લોકો, હા, જે લોકો તણાય છે પરચા પરચી તરફ. પણ એ શાસ્ત્રનો સિદ્ધાંત નથી. હા, એ વાસ્તવિકતા છે કે મહાન સંત હોય અને સહેજે સહેજે એમના એમના સંકલ્પે કરીને કાર્યો સિદ્ધ થતા આપણને દેખાય, એમના આશીર્વાદથી અશક્ય કાર્યો સિદ્ધ થતા દેખાય, એ વાત બની શકે, પણ એનાથી એમની મહત્તા છે એવું ક્યારેય સમજવાનું હોતું નથી. તો શ્રીજી મહારાજે પ્રાપ્તિના વિચારની દિશામાં પહેલી વાત એ કરી કે પહેલા સંતના જીવનનો વિચાર કરવો, પરચા પરચીનો નહીં. સ્વામી બાપાના હજારોની સંખ્યામાં પરચાઓ આપણી સમક્ષ દેખાશે કે જેને દીકરા ના હોય ને દીકરા થયા હોય. ત્રણેક વર્ષ પહેલા અમારે ત્યાં ભાવનગર જવાનું થયું તો આવી એક મેડિકલ કોન્ફરન્સ હતી અને એમાં કોન્ફરન્સ પૂરી થઈને તરત જ એક ડોક્ટર આવ્યા અને એ ડોક્ટરે આવીને વાત કરી કે સ્વામી, મને કોઈ દિવસ સંતાન થાય એમ નહોતું, પણ સ્વામી બાપા પાસે આશીર્વાદ લેવા માટે ગયા અને બાપાએ આ દસ વર્ષે મને આ સંતાન થયું અને કે હવે મને બાપાનો મહિમા બરાબર સમજાઈ ગયો છે. તો આવો એક વર્ગ મળે આપણને કે એમને સ્વામીના આશીર્વાદથી અશક્ય કાર્યો સિદ્ધ થતા દેખાય. હમણાં બે હજાર સાતની સાલનો પ્રસંગ છે. અહીંયા આગળ બાપાના ઉતારામાં અમારી એ વખતે સેવા હતી. હવે એ વખતે બ્રહ્મતીર્થ સ્વામી છે ને આપણે અહીંયા સારંગપુરમાં જે રસોડા વિભાગ સંભાળે છે, એમણે એક સંતને મોકલ્યા ત્યાં અને કીધું કે અમદાવાદથી એક એક નવા ભાવિક ભક્ત છે, એમનો ફોન છે અને હિમાંશુભાઈ એમનું નામ છે. અને હવે એ ભાઈનો પ્રશ્ન એવો છે કે ગયા વર્ષે એ જયારે બાપા ત્યાં અમદાવાદ પધારેલા ત્યારે સ્વામી બાપા પાસે આશીર્વાદ લેવા માટે ગયા હતા કે મારે એક સંતાન દીકરી છે અને બીજો સંતાન દીકરો આવે એવા આશીર્વાદ આપો. અને સ્વામી બાપાએ આશીર્વાદ આપ્યા કે મહારાજ દયા કરશે, તમારો સંકલ્પ પૂરો થશે. એવા બાપાએ આશીર્વાદ આગલા વર્ષે આપ્યા હતા. હવે બન્યું એવું કે એ વખતે હવે આમ તો બધું કાયદેસર નથી, પણ એમણે કોઈક રીતે કંઈક તપાસ થઈ હશે અને એમને ખબર પડી કે દીકરો નથી આવવાનો પણ દીકરી આવવાની છે, એવું એમને ખબર પડી ગઈ. અને એમણે આવીને ત્યાં આગળ વાત કરી, બ્રહ્મતી સાહેબને ફોન કર્યો કે બાપાએ આશીર્વાદ આપ્યા હતા ને આવું કેમ થયું, બાપાને કહો. એટલે હવે એ ત્યાં મેસેજ આવે, એટલે પછી બ્રહ્મતી સાહેબ મને કે બાપાને આ વાત કરવાની. મેં કીધું મને આ નહીં ફાવે, હવે એને એમ કહો કે એ વિગત બધી લખે ફેક્સમાં, કારણ કે આ તો બાપા બે પ્રશ્ન આપણને સ્વામી સામે પૂછે તો આપણને અધૂરી વિગત કઈ ખબર ન હોય. એટલે બ્રહ્મતી સ્વામી કીધું તમે ફેક્સ કરો વ્યવસ્થિત રીતે. એમણે ફેક્સ લખ્યો, બાપા પાસે બ્રહ્મતી સ્વામી પોતે લઈને ગયા અને પછી સ્વામીએ બધી વિગત જાણી. સ્વામી કે એમને કહો કે મહારાજ બધું સારું કરશે. હવે હું સારું કરે આમાં? પણ આશ્ચર્યની વાત છે કે જન્મ્યો ત્યારે દીકરો જન્મ્યો, દીકરો આવ્યો અને એ તો એટલા બધા ખુશ થઈ ગયા કે બાપાએ દીકરીમાંથી દીકરો કરી દીધો. અને પછી એ સારંગપુર આવ્યા અને ખાસ બાપાનો આભાર માનવા કે બાપા બહુ મારા પર કૃપા કરી, તમે દીકરીમાંથી દીકરો કર્યો. હવે આ એક પ્રસંગ છે. ઠીક છે, બાપાએ એક પરચો કદાચ એને આપ્યો, પણ દીકરીમાંથી દીકરો ન કર્યો હોત તો સ્વામી સત્પુરુષ મટી જાત? એને લીધે સત્પુરુષપણું છે. કોઈ શાસ્ત્ર એવું કહે છે કે દીકરીમાંથી દીકરો કરે એને મહાત્મા કહેવાય, એને મોટા સંત કહેવાય, એને ભગવાનના અખંડધારક સંત કહેવાય? એ સિદ્ધાંત નથી. એવા હજારો પરચા કદાચ એમની હયાતીમાં એમના સંકલ્પે થતા હશે, પણ આપણે જ્યારે સમજવા બેઠા છીએ ત્યારે એ વાતની સ્પષ્ટતા અવશ્ય કરીએ કે અંતર્યામીપણું બતાવે છે એને લીધે મહાન છે એવું નથી, કે એ આવા મહાન કાર્યો કરે છે એટલા માટે એ પોતે સાચા સંત છે એવું નથી. સંતની પરીક્ષા શાસ્ત્ર કે છે એમના જીવનથી જ થાય. એમનું જીવન એ એમનો મેસેજ છે. તો એ પોતે કઈ રીતે જીવ્યા છે? અત્યાર સુધીનું સ્વામીશ્રીનું જીવન આપણે જોઈએ છીએ. શ્રીજી મહારાજના જે કાંઈ આદેશો છે સંત માટેના, આ નેવું વર્ષના જીવનની અંદર એક પણ દાગ એમણે લાગવા નથી દીધો, એ એમની મહાનતા છે. કોઈ માઇક્રોસ્કોપ લઈને જોવા જાય ને તો પણ એના જીવનની અંદરથી કોઈ દાગ ન કાઢી શકે એમની સાધુતાની અંદર, એ એમની મહાનતા છે. એમનાથી દૂર રહેનાર હોય કે એમનાથી નજીક રહેનાર હોય ચોવીસ કલાક, એ બધાને આ અનુભવ થાય છે કે સ્વામીશ્રીનું જીવન પ્યોર છે. અહીંથી ગયા વર્ષે આપણે પ્રસંગ કીધો તો યાદ કરીએ ફરી કે અહીં વાડીએ અમારી સભા હતી સંતોની, વિવેક સાગર સ્વામીનો ઇન્ટરવ્યુ લેવાતો હતો અને એ ઇન્ટરવ્યુમાં એક પ્રશ્ન વિવેક સાગર સ્વામીને એવો પૂછવામાં આવ્યો કે તમે આટલા ત્રીસ પાંત્રીસ વર્ષથી બાપાની સાથે ફરો છો, પણ અમે જોયું છે કે તમને આમ બાપાનો મહિમા કહેવાનો ઉમંગ એવો ને એવો રહેશે, એમાં ક્યારેય તમને ઓટ નથી આવતી, નહીતર એકને એક વાત બધે કરવાની હોય ને તો પછી કંટાળો આવે, પણ તમને ક્યારેય સ્વામીનો મહિમા કહેવામાં કંટાળો નથી આવતો, એ અમે જોયું છે. અને બીજું અમે એ પણ જોયું છે કે સ્વામી બાપાના દર્શન માટે તમે દોડી દોડીને પહોંચી જાઓ છો. એ એ બહુ મોટી વાત છે, કારણ કે આપણે રોજ ભેગા રહેવાનું હોય પછી એટલો બધો દર્શનની તાણ ન રહે ને તમે તો જોયું છે કે વીસ મિનિટ પહેલા તમે સ્વામીના શયનના દર્શન માટે પહોંચી ગયા હો, ભોજનના દર્શનમાં, વોકિંગના દર્શનમાં. તો એની પાછળ કયો વિચાર છે કે એની પાછળ કઈ સમજણ છે તમારી, એવું એમને પૂછવામાં આવ્યું. એ વખતે ઇન્સ્ટન્ટલી એમણે જે જવાબ આપેલો, એમણે કીધું કે મને બે વસ્તુ બરાબર સમજાઈ ગઈ છે. એક તો શ્રીજી મહારાજ સાક્ષાત સર્વોપરી ભગવાન છે, એ વાત મને બરાબર બેસી ગઈ છે. અને બીજું મને દ્રઢ થઈ ગયું છે કે pramukh Swami મહારાજ જેવા સાધુ આ પૃથ્વીના પટ પર બીજા કોઈ નથી. આ કોણ બોલે છે? પાંત્રીસ પાંત્રીસ વર્ષ સુધી રાત દિવસ ભેગા રહ્યા પછી એક અત્યંત બુદ્ધિમાન વ્યક્તિના હૃદયમાંથી સ્પોન્ટેનિયસલી આવેલો આ ઉદ્ગાર છે. એ વખતે તત્કાળ ઘેટાને તો પૂરી શકાય, સિંહને વાડામાં પૂરી શકાતા નથી.
આપણે સ્વામીશ્રીની નજીક આવેલા જે બધા સદગુરુ સંતોને જોઈએ છે ને, ડોક્ટર સ્વામી ગયા શનિ રવિમાં એમણે બધા સિંહનાદ કરેલા. અત્યારે આપણી સમક્ષ પૂજ્ય mahantswami બિરાજમાન છે. બાલમુકુંદ સ્વામી અમારે ત્યાં ગોંડલની અંદર બિરાજમાન છે. આપણા ત્યાગ વલ્લભ સ્વામી ત્યાં બોચાસણની અંદર છે. પૂજ્ય કોઠારી સ્વામી ત્યાં મુંબઈની અંદર છે. અહીં સંત સ્વામી સાક્ષાત બિરાજમાન હતા. આ બધા સંતો છે ને કેવા છે, એમનું જીવન એટલું ઉચ્ચ કક્ષાનું છે કે એમાં આપણને ડાઘ શોધવા જઈએ તો ન મળે, એટલું ઉચ્ચ કક્ષાનું એમનું જીવન છે. હવે આ બધા મહાન સંતો જેમની પાસે હાથ જોડીને ઉભા રહે છે એ એમણે શું જોયું હશે? સ્વામીશ્રીની પ્યોરિટીનું માપ એ છે કે આટલા મહાન સંતોના હૃદય પર સ્વામીશ્રીની કેવી અસર છે એ એમનું પ્રમાણ છે. એ એનો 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 સાચો એનો એનો આપણને જવાબ આપનાર એ છે કે આ સાચા સંત છે, કઈ રીતે આપણે કહી શકીએ. અહીં સંત સ્વામી બિરાજમાન હતા, આપણામાંથી ઘણા બધાએ દર્શન કરેલા છે, ઘણા બધાએ પૂજ્ય સંત સ્વામીનો સમાગમ પણ કરેલો છે અને ઘણા બધા ડોક્ટર્સ આપણામાંથી એવા છે જૂના કે જેમને સંત સ્વામીની સેવાનો પણ લાભ લીધો છે. સંત સ્વામી શાસ્ત્રીજી મહારાજના વખતના મહાન સંત, pramukh Swami મહારાજ કરતા ઉંમરમાં પંદરેક વર્ષ મોટા હતા અને સંત સ્વામીની આધ્યાત્મિક સ્થિતિ એવી હતી કે વચનામૃત ગ્રંથની અંદર જેટલા કાંઈ આત્મજ્ઞાની પુરુષના લક્ષણ કીધા છે એ બધા આપણને સંત સ્વામી મૂર્તિમાન દેખાય. વચનામૃતમાં જેટલા કઈ વૈરાગ્યવાન પુરુષના લક્ષણો આપણને કીધા હોય એ બધા આપણને સંત સ્વામીના જીવનમાં જોવા મળે. આપણને પ્રત્યક્ષ પણ અનુભવાય કે આ પુરુષને સંસારની કોઈ પડી નથી, એ અલમસ્ત સ્થિતિમાં વર્તનારા પુરુષ હતા. એને કોઈ વિષય ભોગની તો પડી જ નહોતી, પણ કોઈ વખાણના બે શબ્દ કે ને એની પણ સંત સ્વામીને પડી નહોતી. એ એની સ્થિતિમાં જ વર્તનારા પુરુષ હતા. એ સંત સ્વામીને ઓગણીસો ને બાણુંની સાલમાં જાન્યુઆરીની વીસમી તારીખે હાર્ટ એટેક, જાન્યુઆરીની ત્રેવીસમી તારીખે હાર્ટ એટેક આવેલો. pramukh Swami મહારાજ એ વખતે ત્યાં દક્ષિણ ગુજરાતમાં વિચરણ કરતા હતા. સ્વામીશ્રીને ખબર પડી એટલે બધા જ કાર્યક્રમ રોકીને સીધા સ્વામી સંત સ્વામીને મળવા માટે અહીં સારંગપુર પહોંચી ગયા. સ્વામીશ્રી જ્યારે જ્યારે સંત સ્વામીને મળતા ત્યારે મિલન બહુ અદભુત હતું, કારણ કે pramukh Swami મહારાજ પોતે સંત સ્વામીને દંડવત પ્રણામ કરતા અને સંત સ્વામી છે સ્વામીને દંડવત પ્રણામ કરતા. એ મિલન આખું અદભુત હતું. પણ એ વખતે સંત સ્વામી એકદમ પથારી વશ હતા. સ્વામીશ્રી જેવા પોતે પધાર્યા, સંત સ્વામી પોતે પથારીમાંથી બેઠા તો ન થઈ શક્યા. સ્વામીશ્રીએ દંડવત પ્રણામ કર્યા, બાજુમાં ખુરશી ઉપર સ્વામી બેઠા અને સંત સ્વામીનો હાથ સ્વામીએ પકડી લીધો. એ વખતે સંત સ્વામી એવી ને એવી અલમસ્તાઈ વાળી સ્થિતિમાં હતા. સાધારણ દિવસોમાં પોતે જેવી રીતે કેફથી આત્માની વાતો કરતા એવા જ કેફથી એ વખતે સંત સ્વામી બોલતા હતા. એમણે સ્વામીને સામે જોઈને વાત કરી કે આ તો ટટ્ટુ દુબલા થયા છે, અસવાર તો તાજા છે.
આપણે બીજાને જ્ઞાન આપવું સહેલું છે, પણ જ્યારે આપણું માથું દુખતું હોય અને ત્યારે એમ કેવું કે આ તો દેહને દુખે છે, મને કાંઈ નથી. જ્યારે આપણને તાવ આવ્યો ત્યારે એમ કેવું કે આ તો દેહના ભાવ છે, મને કાંઈ નથી, એ આત્મજ્ઞાન એ વખતે સ્રવી જાય. અને કોક આવીને આપણને આત્માની વાત કરે તો આપણને ગુસ્સો ચડે કે અત્યારે બંધ કર. એ વખતે આપણને કેવી વાતો ગમે? કોઈ આપણને કહે કે તમે આરામ કરજો, તમે શરીરને સાચવજો, હા, એવું આપણને સહાનુભૂતિના શબ્દો કે ને એ આપણને ગમે. આવું ના ગમે એ વખતે આત્માની વાતો. સંત સ્વામી એટલા જ કેફમાં હતા. સંત સ્વામી કહે કે આ તો ટટ્ટુ દુબલા થયા છે, અસવાર તો તાજા છે. પછી સ્વામીને કહે કે આ દેહમાં રાખો તોય ભલે અને આ દેહમાંથી તમે લઈ જાઓ તોય ભલે, મારે તો કાંઈ જ ચિંતા નથી. પછી સ્વામીને કહે કે મારે તો આમાંથી નીકળીને આમાં જવાનું છે. સમજાણું? આ શરીરમાંથી નીકળીને મારે અક્ષરધામમાં જવાનું છે. આ મૂર્તિમાન અક્ષરધામ છે એમ સ્વામી કહેતા હતા સંત સ્વામી. મારે તો આમાંથી નીકળીને આમાં જવાનું છે. પછી સંત સ્વામી પ્રથમના વીસમા વચનામૃતની વાત બોલવા માંડ્યા કે જોનારો પોતે પોતાને જોતો નથી, અજ્ઞાનીમાં અજ્ઞાની છે, ઘેલામાં ઘેલો છે, મૂર્ખમાં મૂર્ખ છે, નીચમાં નીચ છે. આવી આત્મસ્થિતિની વાતો હાર્ટ એટેકની પીડાની વચ્ચે પણ સંત સ્વામી એટલા જ કેફથી કરતા હતા. આ એમની સ્થિતિ હતી. સ્વામીશ્રી રોજ એમને મળવા માટે જતા. અઠવાડિયા સુધી સ્વામીશ્રી રોજ સવારે મળવા માટે જાય. હવે અઠવાડિયા પછી સંત સ્વામીને ઘણી સુવાણ થઈ ગઈ, એટલે પછી એમના શરીરમાંથી પેલે બધી જે શું કહેવાય આ મોનિટરિંગ કરનારા કરનારા બધા યંત્રો હોય ને એ બધા કાઢી લેવાના હતા. અને સ્વામીશ્રીના હાથે જ બધું ડોક્ટરોએ કઢાવ્યું. એ વખતે ડોક્ટર કિરણભાઈ દોશી હાજર હતા, પછી આપણા ડોક્ટર વીપી પટેલ અમદાવાદથી આવ્યા હતા, ડોક્ટર બાજડિયા સાહેબ હતા, ડોક્ટર ધાનાણી સાહેબ તો અખંડ સેવાની અંદર હતા, ડોક્ટર વાઘાણી સાહેબ હતા. એ બધા ડોક્ટરો એક સાથે સેવામાં હતા અને બાપાની હાજરીમાં બધું કાઢીને બધા બહુ આનંદમાં હતા કે સંત સ્વામીની તબિયત સારી થઈ ગઈ. એ વખતે સંત સ્વામી એકદમ કીધું કે મને બેઠો કરો, મારે વાત કરવી છે. એટલે સંત સ્વામીને બેઠા કર્યા ટેકો આપીને, અને આજુબાજુ ઘણા બધા સંતો હતા, વડીલ સંતો પણ હતા. સંત સ્વામી એકદમ બોલવા માંડ્યા કે સાંભળો, મારે વાત કરવી છે. એમ કરીને પોતે વાત શરૂ કરી. આ સંત સ્વામીનો છેલ્લો ઉપદેશ હતો. સંત સ્વામીએ કીધું કે આપણે ભગવાન સ્વામિનારાયણના બસો વર્ષ થયા એની જયંતિ આપણે ધામધૂમથી ઉજવી. પછી બોલ્યા કે ગુણાતીતાનંદ સ્વામીના બસો વર્ષ થયા એની જયંતિ પણ આપણે ઉજવી, અને યોગીજી મહારાજના સો વર્ષ છે થવાના છે એની જયંતિ પણ આપણે ઉજવવાના છીએ. શાસ્ત્રીજી મહારાજની જયંતિ પણ આપણે ઉજવી, અને પરોક્ષની અંદર પણ વલ્લભાચાર્યની પાંચસોમી જયંતિને બધી જયંતિઓ પણ ઉજવાઈ ગઈ. એ બધું સંત સ્વામીએ યાદ કર્યું અને પછી એકદમ બોલવા માંડ્યા સંત સ્વામી કે એ જેટલા પુરુષો આગળ થઈ ગયા છે ને એ બધા અત્યારે આમનામાં પ્રગટ છે. સ્વામી સામે એકદમ હાથ જો આમ કરી, એ બધા આમનામાં પ્રગટ છે, આ પુરુષને તમે સેવી લેજો. પછી સંત સ્વામી બોલ્યા કે આમનામાં રહીને એ આપણને માર્ગદર્શન આપવામાં આવવાના છે. પછી સંત સ્વામી કે કે દુર્લભમાં દુર્લભ આ મનુષ્ય દેહ છે, દુર્લભમાં દુર્લભ આ સત્સંગ છે. આવા પુરુષ પ્રાપ્ત થવા એ દુર્લભમાં દુર્લભ છે. અને છેલ્લે વાત કરી કે આવા પુરુષ પ્રાપ્ત થયા પછી એકાંતિક ધર્મ એમના થકી સિદ્ધ કરી લેવો એ પણ દુર્લભમાં દુર્લભ છે. પછી સંત સ્વામી બાપાની સામું જોઈને કહે કે ખોટું હોય તો પાછું આપજો. આ એમની રીત હતી બોલવાની. એટલે બાપાને કે ખોટું હોય તો પાછું આપજો. ત્યારે સ્વામી એકદમ હસતા હસતા બોલ્યા, સ્વામી કે ના, તમે બહુ મુદ્દાની વાત કરી. હવે પ્રસંગ એક નાનો છે, પણ આવી ઉચ્ચ સ્થિતિના પુરુષના મુખમાંથી જે જીવનના અંતિમ ઉદ્ગારો નીકળ્યા છે એ કયા છે કે આ પુરુષ એ પ્યોર છે, એ સાચા સંત છે. તો પહેલો વિચાર એ છે કે આપણને જે ગુરુને જે સંત મળ્યા છે એમનું જીવન અત્યંત શુદ્ધ છે. એમના હૃદયની અંદર કોઈ પણ પ્રકારનો ડાઘ નથી, દોષ નથી. એમના હૃદયમાં કોઈના પ્રત્યે રાગ દ્વેષ નથી, એમની અંદર કોઈ પણ પ્રકારનો અહંકાર નથી. એ એના અંતરની અંદર કોઈનું ભૂરું ભૂંડું કરવાનો વિચાર સ્વપ્નમાં પણ આવ્યો નથી. એવું એમનું જીવન છે. એ વિચાર આપણે પહેલા કરવાની જરૂર છે. એમના હજારો પ્રસંગો આપણે જાણીએ છીએ. હવે પછી બીજું સ્ટેપ આવે છે. વિચાર પૂરો કરીએ પછી બીજું સ્ટેપ આવે છે વિશ્વાસ.